નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બાળ ચોથ. શ્રાવણ માસ આવ્યો છે, અંધારી ચોથ આવી છે. તે દી તો ગામોટીની ઘેર એક રંગી ગાને એક રંગી વાછરડું પૂજાય. ગામોટીની વહુ તો ઉઠીને નાહવા ગઈ છે. વહુ દીકરીને કહેતી ગઈ છે, આજ તો તમે ઘઉંલો ખાંડીને ઓરજો. સાસુ તો ઘઉંનું ગળ્યું ધાન રાંધવાનું કહી ગઈ છે, પણ વહુ દીકરી તો વાત ઊંધી સમજ્યા છે. ગામોટીની ગાના વાછરડાનું નામ ઘઉંલો છે. નણંદ ભોજાઈએ તો ભેળી થઈ ઘઉંલા વાછરડાને ઝાલી કાપી ખાંડીને હાડલામાં ચડાવી દીધો છે. એને તો બાફી નાખ્યો છે. ગામોટીની વહુ તો નાહી ધોઈને ઘેર આવી છે. દીકરીને એણે પૂછ્યું કે કા ઘઉંલો બાફ્યો? દીકરી કહે, હા, પણ માડી ઘઉંલો તો કાંઈ ભૂંડો નહીં, ઝાલ્યો ઝલાય નહીં, કાપ્યો કપાય નહીં, અને એણે તો શું રાંડ્યું પાડી છે ને? ભાંભરડે ભાંભરડા નાખે, માંડ માંડ કપાણો. થડક થઈને મા તો પૂછે છે કે તે તમે કયો ઘઉંલો બાફ્યો? બીજો કયો વળી, આપણો વાછરડો. અરર વાલા મુઈયું, તમે તો કાળો કોપ કર્યો. હવે આપણે મોઢું શું દેખાડીશું? આ સાંજ પડીએ તો ગા વાછરડો પૂજવા ગામની ગોરાણીઓ આવશે. ગા આવીને બાબરડા દેવા માંડશે. આપણે એને જવાબ શું દેશું? મા તો મૂંઝાઈ ગઈ છે. ઘઉંલાવાળું હાંડલું લઈને ત્રણે જણીઓ છાની માની ઉકરડામાં દાટી આવી છે. આવીને ખડકી વાસી દીધી છે. ત્રણેય જણીઓ સંતાઈને ઘરમાં બેસી ગઈ છે. આજ તો આડધી ગા પૂજાય છે, પણ આગળ ઉપર આવતી ગા પૂજાતી. ગામોટીની ગા સીમમાં ચરતી તી ત્યાં એને સત ચડ્યું છે. માથે પૂંછડું લઈ કાન પહોળા કરતી, બાબરડા દેતી, નાખોરાના ફરકડા બોલાવતી ગા વાજોવાજ ગામમાં વહી આવે છે. આવે છે ત્યાં તો સામો સાવજ મળ્યો છે. આડો ઊભો રહીને સાવજ કહે કે તને ખાઈ જાઉં. ગા તો બોલે છે કે અરે ભાઈ, ગામની 300 ગોરણીઓ સવારની ભૂખી બેઠી છે.
હું નહીં જાઉં તો એ ખાશે નહીં. એને ખવડાવીને હું હમણાં પાછી આવું છું. પછી મને ખુશીથી ખાજે. સાવજે તો ગાને જાવા દીધી છે. વગડાને ધણધણાવતી ગા તો દોડી આવે છે. ગામમાં આવીને એણે તો ઉકરડામાં શિંગડાં ભરાવ્યા છે. ભરાવે ત્યાં તો હાડલું ફૂટ્યું છે ને સડાક દેતો વાછરડો બેઠો થયો છે. પોતાની માને ચસ ચસ ધાવવા માંડ્યો છે. મા તો વાછરડાને ચાટવા માંડી છે અને વાછરડાની ડોકમાં તો હાડલીનો કાંઠો વળગી રહ્યો છે. સાંજ પડી ત્યાં તો ગામ આખાની ગોરાણીઓ હાથમાં પૂજાની થાળીઓ લઈ લઈને ગામોટીને ઘેર ગા પૂજવા હલકી છે. આવીને જુએ તો ખડકી તો વાસેલી છે. ઘરમાં તો કોઈ કરતાં કોઈ સળવળતું નથી. સમી સાંજે જાણે સોપો પડી ગયો છે. ગોરાણીઓ તો ખડકીનું બાર બબડાવે છે કે ગોરાણી, એ ગોરાણી, ઉઘાડો, આ સો ગોરાણીઓ ગા પૂજવા આવી છે. પણ કોઈ બોલે કે કોઈ ચાલે? ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણી પારવડી જેવી ફફડે છે. એનો તો ફડકે શ્વાસ જાય છે. વાટ જોઈ જોઈને વળી પાછી ગોરાણીઓ બોલે છે, અરેરે, આ ગા આવીને ઊભી છે, આ વાછરડો ગાને ધાવી રહી છે અને આ વાછરડીની ડોકમાં આજ તો ફૂલના હાર હોય એને સાટે આ રાંડુએ તો વાછરડાને કાળા હાડલાનો કાંઠો કાં પહેરાવ્યો છે? ખડકી બહાર તો આવી આવી વાતો થાય છે. ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણીઓ કાનોકાન સાંભળે છે. સાંભળીને વિસ્મય થાય છે. મા કહે, દીકરી, છાની માની ખડકીની તરડમાંથી જોઈ આવ તો ખરી, આ ગા વાછરડાની શી વાતું થાય છે? દીકરીએ તો તરડમાંથી ગા વાછરડાને જીવતા દીઠા છે. દોડતી દોડતી ઘરમાં ગઈ છે. માને કહે છે કે માડી, ગા ઊભી છે ને ઘઉલો ધાવે છે. અરે માડી, એ તો કોક બીજાનો વાછરડો હશે, હવે ઘઉલો કેવો? એમ કહીને મા રોઈ પડે છે. દીકરી માને પરાણે ખડકીએ લઈ જાય છે. જઈને જોઈએ ત્યાં તો સાચો સાચ ઘઉલો સજીવન દીઠો છે. ઝટ ખડકીનું કમાડ ઉઘાડ્યું છે. ગા વાછરડો દોડીને ફળિયામાં આવ્યા છે. સાસુ વહુ ને દીકરી આંખે તો હરખના આંસુડા હાલ્યા જાય છે. ગોરાણીઓ તો બાઈને બધી વાત પૂછી છે. બાઈએ તો બધું કહી સંભળાવ્યું છે. સો ગોરાણીને પગે લાગીને બાઈ તો બોલી છે, બાયું બેન્યું, તમારા વ્રતને બળે મારો વાછરડો બેઠો થયો છે. પગ તો પૂજું.
તમ ગોરાણીઓના? ગોરાણીઓ તો ગા વાછરડાને ચાંદલા કર્યા છે, ફૂલના હાર પહેરાવ્યા છે. ગાના જમણા કાનમાં કહ્યું છે, માતાજી, સત તમારું ને વ્રત અમારું. તે દીથી સૌ ગોરાણીએ ઠરાવ્યું છે કે આજથી બોળચોથને દાડે પાટિયામાં રાંધેલું, છરીનું સુધારેલું કે ખારણિયામાં ખાંડેલું કોઈ ખાશો મા, ઘઉં ખાશો મા. વળતે દી ગાય તો વગડામાં ગઈ છે. એણે તો સાવજને વચન દીધું'તું એ પ્રમાણે એ સાવજ પાસે પહોંચી છે. જઈને કહ્યું, લે ભાઈ, તારે મને ખાવી હોય તો હવે ખાઈ જા. સાવજે તો ગાના ગળામાં ફૂલના હાર દેખ્યા છે. વિસ્મય થઈને પૂછ્યું છે, અરે બાઈ, આ તારા ગળામાં ફૂલહાર શેના? ગાયે તો સાવજને બધી વાત કીધી છે. સાંભળીને સાવજ બોલ્યો છે કે માતાજી, તું તો સતવાળી કહેવા, હું તને કેમ ખાઉં? Thanks for watching. Please subscribe my channel. Thank you.